ગેરકાયદે રેલવે ટિકિટનું બુકિંગ, બોગસ આઈડીથી રૂપિયા ચાર પોઈન્ટ પચાસ કરોડના ટિકિટ કૌભાંડમાં સોફ્ટવેર સપ્લાયરની ધરપકડ, ભાડા પેટે મહિને રૂપિયા એક હજાર વસૂલતો. બોગસ આઈડીથી રૂપિયા ચાર પોઈન્ટ પચાસ કરોડની ટ્રેન ટિકિટ બુક કર્યું હોવાના મામલે સુરત ઉમરા પોલીસે એકતા ટ્રાવેલ્સને રેલવે ટિકિટ બુકિંગનું સોફ્ટવેર સપ્લાય કરનાર આરોપી રાજુની ધરપકડ કરી છે. આરોપી ટિકિટ બુકિંગનું સોફ્ટવેર છ જેટલા લેપટોપમાં ફીટ કરીને સોફ્ટવેર દીઠ પાંચ હજાર રૂપિયાની રકમ એમ કુલ ત્રીસ હજાર લીધા હતા. એટલું જ નહીં, માસિક એક હજારની રકમ ભાડા પેટે વસૂલ કરતો હતો. વિજિલન્સની ટીમે સુરત શહેરના એકતા ટ્રાવેલ્સના રાજેશ મિત્તલને ત્યાં દરોડા પાડી સોફ્ટવેરની મદદથી આઈઆરસીટીસીની વેરિફિકેશન અને સિક્યુરિટી સિસ્ટમ બાયપાસ કરી બલ્કમાં કન્ફર્મ ટિકિટ બુક કરાવવાનું કૌભાંડ ઝડપી પાડ્યું હતું. આ સમગ્ર મામલે સ્થાનિક પોલીસને સાથે રાખી વિજિલન્સની ટીમે રાજેશ મિત્તલના ઘરે દરોડા પાડીને કુલ નવસો તોતેર બોગસ આઈડી, પાંચ લેપટોપ સહિત પાંચ હાઈસ્પીડ રાઉટર જપ્ત કર્યા હતા. વિજિલન્સની ટીમને નેક્સસ અને ગડર નામના બે સોફ્ટવેર પણ મળી આવ્યા હતા. આરોપી રાજેશ મિત્તલ આ જ સોફ્ટવેરની મદદથી અત્યાર સુધીમાં ચાર પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાની કિંમતની ઈ ટિકિટ બુક કરાવી હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું, જે અંગે ઉમરા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. આ સોફ્ટવેર રાજેશ મિત્તલને સપ્લાય કરનાર રાજુ પંડિતની ઉમરા પોલીસે ધરપકડ કરી લીધી છે. આ સમગ્ર મામલે વિજિલન્સ વિભાગમાં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવનાર સુધીર શર્માએ ઉમરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેને આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી. એકતા ટ્રાવેલ્સના સંચાલક દ્વારા આ જ સોફ્ટવેરની મદદથી ગેરકાયદેસર રીતે ઈ ટિકિટ બુકિંગ કરાવવામાં આવતું હતું. મૂળ ઝારખંડના અને હાલ સુરત શહેરના ગોડાદરા વિસ્તાર ખાતે રહેતા રાજુ યુવરાજ પંડિતની ઉમરા પોલીસે ધરપકડ કરી છે. પોલીસના જણાવ્યા મુજબ આ સોફ્ટવેર રાજુએ જ રાજેશ મિત્તલને સપ્લાય કર્યું હતું. આ ટિકિટ બુકિંગનું સોફ્ટવેર છે, જે છ જેટલા લેપટોપમાં ફિટ કરીને સોફ્ટવેર દીઠ પાંચ હજારની રકમ મળી કુલ માસિક ત્રીસ હજારની રકમ તે મેળવતો હતો. એટલું જ નહીં, માસિક રૂપિયા એક હજારની રકમ ભાડા પેટે રાજુ પંડિત વસૂલતો હતો. રાજુ સાથે અન્ય કયા લોકો આ સોફ્ટવેર વેચાણમાં સામેલ છે તે અંગેની તપાસ ઉમરા પોલીસે શરૂ કરી દીધી છે.